કુતિયાણામાં બાલ સેવા કેન્દ્ર કાર્યરત છે, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આ કેન્દ્રમાં એકસો એકતાલીસ જેટલા બાળકોએ લાભ લીધો છે. આ કેન્દ્રમાં કુપોષિત બાળકો તથા તેઓની માતાઓને પૌષ્ટિક આહાર તેમજ આર્થિક સહાય પણ આપવામાં આવે છે.
આપણે અહીં કુતિયાણા તાલુકામાં બાલ સેવા કેન્દ્ર ચાલુ છે કે જે સીએમટીસી કહેવાય છે કે ચાઇલ્ડ માલન્યુટ્રિશન ટ્રીટમેન્ટ સેન્ટર. અહીં જે છ મહિનાથી પાંચ વર્ષના બાળકો છે તેને ચૌદ દિવસ માટે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. ટ્રીટમેન્ટ એટલે કે બાળકોને સારવાર, ખોરાક, દવા, બરાબર છે, એવું બધું અપાય છે અને લેબોરેટરી થાય છે. લેબોરેટરીમાં બાળકના લોહીના ટકા કેટલા છે, બાળકનું એમટી કરાવવામાં આવે છે. એમટી એટલે કે ટૂંકમાં બાળકને ઘરમાં કોઈને શરદી ઉધરસ વારંવાર થતું હોય તો બાળકનો એ રિપોર્ટ પણ થાય છે અહીંયા અહીં બાલ સેવા કેન્દ્રમાં, બરાબર. ચૌદ દિવસ માટે જે સારવાર આપવામાં આવે છે તેમાં બાળકને અલગ અલગ ન્યુટ્રિશન મળતો ખોરાક આપવામાં આવે છે કે જે સરકાર તરફથી એફ સેવન્ટી ફાઈવ ને એફ હંડ્રેડના જે પેકેટ આવે આપે છે એમાં ન્યુટ્રિશન હોય છે, જે બાળકને બાળકનું વજન વધે છે એનાથી, અને બાળકને જે ખોરાક આપવામાં આવે છે એનાથી બાળકનું વજન વધે છે. ચૌદ દિવસ માટે જે સારવાર આપવામાં આવે છે, બરાબર છે, તે જે અમુક એવા વિસ્તાર છે કે જે બેકવર્ડ વિસ્તાર એરિયાના જે બાળકો છે કે જે લોકો વાડી વિસ્તારમાં કામ કરે છે એ લોકોને ચૌદ દિવસ માટે અહીં દાખલ થવાનું હોય છે, એટલે કે દાખલ એટલે કે સારવારને ખોરાક આપવાનો હોય છે. ચૌદ દિવસ માટે એ લોકોને સરકાર તરફથી એક દિવસના સો રૂપિયા લેખે ચૌદ દિવસના ચૌદસો રૂપિયા આપવામાં આવે છે, એટલે કે ચૌદસો રૂપિયા અને બસો રૂપિયા ભાડું, એટલે ટૂંકમાં એ લોકો આવતા જતા હોય. કુતિયાણા તાલુકાના ટોટલ ચુમ્માલીસ ગામડા છે. ચુમ્માલીસ ગામડામાંથી બધા લોકોને જે છ મહિનાથી પાંચ વર્ષના જે અતિ કુપોષિત બાળકો છે કે જેને ઊંચાઈના પ્રમાણમાં વજન ઓછું છે તે લોકોને સારવાર આપવામાં આવે છે, કે જેનો બાવડાનો ઘેરાવો ઓછો છે. પછી જે ઝીરો થી છ મહિનાના જે બાળક છે, બરાબર છે, એને સીએમટીસીમાં સારવાર તો આપવામાં આવે છે, પરંતુ ટૂંકમાં ઘરે સારવાર આપવામાં આવે છે કે છ મહિનાથી નાનું બચ્ચું હોય એટલે કે ટૂંકમાં એને અહીં સારવાર ટૂંકમાં મમ્મી સાથે રહી ન શકે એટલે એને ઘરે ટૂંકમાં ન્યુટ્રિશનનો powder F seventy five F hundred એવા બધા જે ન્યુટ્રિશન વાળા ખોરાક છે એ લોકોને ઘરે સારવાર આપી આપવામાં આવે છે અને છ મહિનાથી પાંચ વર્ષના બાળકોને અહીં બોલાવવામાં આવે છે. ચૌદ દિવસ માટે કન્ટિન્યુ રહેવાનું હોય છે. પછી ચૌદ દિવસે જ્યારે ડિસ્ચાર્જ કરે ત્યારે પંદર પંદર દિવસે ફોલોઅપ હોય છે કે બાળકને શું વજન વધ્યો છે, કઈ તકલીફ થઈ છે, બરાબર. પંદર દિવસે જ્યારે પેલી ફોલોઅપ, પંદર દિવસે બીજી ફોલોઅપ ને પછી પંદર દિવસે ત્રીજી ફોલોઅપ, એમ ત્રણ ફોલોઅપ કરાવવામાં આવે છે, બરાબર છે. પછી ફોલોઅપના ટૂંકમાં એક ફોલોઅપના ત્રણસો રૂપિયા, એવી રીતના ત્રણ ફોલોઅપના નવસો રૂપિયા. પછી ઘરે જ્યારે ડિસ્ચાર્જ કરે છે ત્યારે આરબીએસ કે જે લોકોની ટીમ છે, અમારે બે ટીમ અહીં છે કાર્યરત, એ ટીમ એ લોકો ઘરે જઈને એની ફોલોઅપ કરે છે, એની વિઝિટ કરે છે, બરાબર છે. પછી કઈ તકલીફ હોય તો રીએડમિશન આપે છે, બરાબર છે.